વરદાન હતું એ બળી ગઈ, વરદાન નહોતું એ ન બળ્યા. હિરણ્યકશિપુનું મગજ ગયું, હવે તો આને મારી જ નાખવો છે. હું નારાયણ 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 કરે છે, ક્યાં છે તારો નારાયણ, બતાવ. પ્રહલાદે કીધું ક્યાં છે? જલે વિષ્ણુ સ્થલે વિષ્ણુ વિષ્ણુ પર્વત મસ્તકે જ્વાલા માલા કુલે વિષ્ણુ સર્વમ વિષ્ણુમયમ જગત.
જય હો.
બતાવો ક્યાં નથી વિષ્ણુ? જે સવાલ તમારો છે ક્યાં છે નારાયણ, એ જ સવાલ મારો છે, બતાવો ક્યાં નારાયણ છે? નથી. વૈશાખ મહિનો આવ્યો, બારસ ગઈ, તેરસને દિવસે, આમ તો ભાગવતમાં એવી કથા છે, આ થાંભલો ધગાવ્યો એવી કથા નથી. પૂછ્યું ક્યાં છે નારાયણ? તો કે હરિવ્યાપક સર્વત્ર સમાના, પ્રેમ તે પ્રગટ હોય મેં જાના. ક્યાં નથી? આપણા સાહિત્યકારો કે થાંભલાને ધગધગાવ્યો, એટલો ગરમ કરાવ્યો કે કાળું જે લોખંડ હતું એનો લાલ રંગ થઈ ગયો. આમાં છે નારાયણ? હા પિતાજી, કેમ ન હોય? આલિંગન આપાને. ઘણા લોકો કહે ને, એક ક્ષણ માટે પ્રહલાદજી ગભરાઈ ગયા. આ ધગધગતા થાંભલાને બથ ભરવું, ભાગવતમાં આવું નથી લખ્યું. સાહિત્યકારો કહે કીડીઓની હાર ચડતી જોઈ, વિચાર કર્યો કે આટલા ધગધગતા થાંભલા ઉપર જો કીડીઓની હાર ચડતી હોય એને બચાવે તો મને મરવા ન દે. પણ ભાગવતનો પ્રહલાદ એક ડગલું આગળ છે. જે અગ્નિમાંથી બહાર નીકળ્યો હોય થાંભલાથી બીવે ખરો? જે હોળીમાંથી ઉતરી ગયો હોય એ ધગારાથી બીવે? હા છે, આ સ્તંભમાં છે. કવિ વર્ણન કરે કે વૈશાખ શુક્લ ચૌદશી દિશાલ રવિ હોત અસ્ત સંધ્યા કાલ. સંધ્યા સમય ધીમે ધીમે સૂરજનારાયણ ડૂબવાની તૈયારીમાં છે. ભાગવતમાં લખ્યું ગદા લીધી, બતાવ ક્યાં છે નારાયણ? સ્તંભમાં ગદા મારી, કડાકો થયો, સ્તંભ ફાટ્યો, સ્તંભ ફાટ્યો અને નીકળ્યા. બોલીએ નરસંગ ભગવાન કી જય. પકડ્યો, ખોળામાં લીધો, દરવાજાની વચ્ચે ઉંબરામાં લઈ ગયા.
ખિસ્સામાંથી કાગળિયો ખેંચો, વાંચ, દિવસ છે કે રાત? સંધ્યા છે, નથી દિવસ નથી રાત્રિ. ઘરમાં છો કે બહાર? ઉમરામાં બેઠો, નથી ઘરમાં નથી બહાર. આકાશમાં છો કે જમીન ઉપર? ખોળામાં લીધો. આકાશ ન કહેવાય, જમીન ન કહેવાય. હું કોણ? નાયમ મૃગોયામ નાયમ નરાણામ. સિંહે નથી ને માણાહે નથી. આ નખ, આને લીલા ન કહેવાય, હુકા ન કહેવાય, અસ્ત્ર ન કહેવાય, શસ્ત્ર ન કહેવાય. આ બ્રહ્મા, આને મને નથી બનાવ્યો, આનો બાપ છું, આને મેં બનાવ્યો. આતરડા ચીરી નાખ્યા, ઘે ઘે જીભ કાઢે, આતરડાની માળા પહેરી, કોઈ પ્રકારે શાંત નથી થતા. એટલો બધો ક્રોધ કર્યો. બ્રહ્મા, શિવજી, વિદ્યાધરો, ચારણો, અપ્સરવો, બ્રાહ્મણો, ઋષિઓ, ગંધર્વો બધા સ્તુતિ કરે, પણ ભગવાનનો ક્રોધ શાંત નથી થતો. અંતે કીધું શ્રીમતીને બોલાવો. ગમે એટલો રીહવાળો હોય પણ એ આવે એટલે ઠરી જાય. લક્ષ્મીજીને બોલાવ્યા. લક્ષ્મીજી કહે ના, તો કે હા. લક્ષ્મીજી બેભાન થઈ ગયા. હવે આને પાણી છાંટો, આને જગાડો. હવે વિચાર કરે કે હવે શું કરવું? બ્રહ્માજીએ પ્રાર્થના કરી પ્રહલાદની, જા બાપ તું પ્રાર્થના કર. પ્રહલાદ આવી ભગવાનની પ્રાર્થના કરે છે, ભગવાન શાંત થાય છે. બ્રહ્માજીને ખખડાવે છે, આવા હું વરદાન આપ્યા કરો ગમે એને, મારા ભક્તોને દુઃખી થવું પડે. નારદજીએ કીધું કે યુધિષ્ઠિર પ્રહલાદને તાર્યો અને હિરણ્યકશિપુને માર્યો, પણ એક રીતે જો તો બેયને તાર્યા. લીલામાં ભેદ દેખાય. મોટો દીકરો જમવા બેઠો હોય માં પાંચ રોટલી મૂકે, નાના દીકરાને બે રોટલી મૂકે, તો ક્રિયામાં ભેદ દેખાય પણ ભાવમાં ભેદ નથી. અહીંથી અમદાવાદ જવા નીકળીએ, આપણે કહીએ ભાવનગર આવ્યું, ભાવનગરમાં આપણે ક્રિયાનો આરોપ મૂકીએ, ભાવનગર આવતું નથી. કથા કઈ સાતમા સ્કંદને વિરામ આપ્યો, આઠમો સ્કંદ શરૂઆત કરે છે. આઠમો સ્કંદ એટલે મન્વંતર લીલા. અષ્ટમા સ્કંદમાં કહે છે, એકવાર પાછું ઇન્દ્રએ અપમાન કર્યું ઋષિનું, દુર્વાસાએ હાર આપ્યો, ઇન્દ્રએ હાર લઈને ફેંકી દીધો. ઇન્દ્રના જે ઐરાવત હાથી હતો એણે હારની ઉપર પગ મૂક્યો. હા, હાર ઉપર પગ મૂક્યો. દુર્વાસાએ શાપ આપ્યો, જા શ્રીહીન થઈ જા. બલીને ખબર પડી, બલી રાજા બન્યો, બલીએ ઇન્દ્રને હરાવ્યો. દેવતાઓનું બધું રાજ્ય ગયું. દેવતાઓના માતા દિતિએ પ્રાર્થના કરી, હે ઋષિ, મારા દીકરાઓ દુખી થાય છે. ઋષિએ પયોવ્રત આપ્યું, પયોવ્રતનો વિધિ કરજો, તમારે દીકરો થશે.
પયોવ્રત ફાગણ સુદ એકમથી લઈને બારસ સુધી થાય. બાર દિવસનું આ વ્રત છે. માત્ર દૂધનું પાન કરીને બહેનોએ આ વ્રત કરવાનું હોય. પયોવ્રતનું આચરણ કર્યું અને કહેવાય છે કે ભગવાન એમને ત્યાં વામન સ્વરૂપે પધાર્યા. ભગવાને કીધું કે માતા, બલીને મારીશ નહીં, કારણ કે પ્રહલાદને વરદાન આપ્યું તારા કુળમાં કોઈને નહીં મારું. તારા બાપને ભલે માર્યો, પણ હવે તારા ગમે એટલા અસુર થાય કોઈને નહીં મારું. માટે અવતાર લઈશ, વામન બનીને ઉપેન્દ્ર બનીને આવીશ, પણ મારવા નહીં આવું, માગવા આવીશ. માતાના ગર્ભમાં પધાર્યા અને જન્મનો કાળ નજીક આવતા દિશાઓ પવિત્ર થઈ, વાતાવરણ સ્વચ્છ થયું, દેવતાઓના દુદુંબી વાગવા લાગ્યા, આકાશમાંથી દેવતાઓ ધરતી ઉપર પુષ્પોની વૃષ્ટિ કરવા લાગ્યા. અને આ શુભ મુહૂર્તમાં બોલીએ વામન ભગવાન કી. લઈ લેજો વામન મહારાજને. તો અહીંયા કહે છે હવે મારવા નહીં, માગવા જવું છે. ભજન ગાયું કે આજ વિષ્ણુ વામન થઈ ચાલિયા રે,
વિષ્ણુ વામન થઈ ચાલ્યા રે.
વિષ્ણુ વામન થઈ ચાલિયા રે.
વિષ્ણુ વામન થઈ ચાલ્યા રે. મટાડવાને બીજો ઇન્દ્ર મારા વાલા, મટાડવાને બીજો ઇન્દ્ર મારા વાલા, મટાડવાને બીજો ઇન્દ્ર મારા વાલા, મટાડવાને બીજો ઇન્દ્ર મારા વાલા.
બીજો ઇન્દ્ર બનવું છે બલીને.
વિષ્ણુ વામન થઈ ચાલ્યા રે.
નવ્વાણું યજ્ઞ કર્યા,
વિષ્ણુ વામન થઈ ચાલ્યા રે.
સોમા યજ્ઞની તૈયારી કરે છે.
વિષ્ણુ વામન થઈ ચાલ્યા રે. વિષ્ણુ વામન થઈ ચાલ્યા રે.
વામનના યજ્ઞોપવિત સંસ્કાર કર્યા. કુબેરે આવી છત્ર આપ્યું, બૃહસ્પતિ આપે યજ્ઞોપવિત, દર્ભનું આસન આપ્યું, મેખલાઓ બાંધી, માં અન્નપૂર્ણા સાક્ષાત પ્રગટ થઈ ભિક્ષાપાત્ર આપ્યું. સાક્ષાત સરસ્વતી ભિક્ષા પીરે છે. ધીમે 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 વામન ભગવાન કહે છે શું કરવું? ગુરુજી કહે છે ભિક્ષા માગવા જાઓ.
સરસ્વતી હાર આરોપ તારે,
સરસ્વતી હાર આરોપ તારે,
સરસ્વતી હાર આરોપ તારે,
સરસ્વતી હાર આરોપ તારે.
એન માતા પીરસે છે પકવાન મારવાલા,
માતા પીરસે છે પકવાન મારવાલા,
એન માતા પીરસે છે પકવાન મારવાલા.
માતા પીરસે છે પકવાન મારવાલા.
વિષ્ણુ વામન થઈને ચાલિયા રે.
વિષ્ણુ વામન થઈ ચાલ્યા રે.
વિષ્ણુ આવે છે, કેમ આવે છે? વેદ દર્ભવાલ જગાવતા રે,
વેદ દર્ભવાલ જગાવતા રે,
વેદ દર્ભવાલ જગાવતા રે,
વેદ દર્ભવાલ જગાવતા રે.
એને ત્રિપુંડ ભાલ વિશાલ મારવાલા,
ત્રિપુંડ ભાલ વિશાલ મારવાલા,
ત્રિપુંડ ભાલ વિશાલ મારવાલા.
ત્રિપુંડ ભાલ વિશાલ મારવાલા.
આજ વિષ્ણુ વામન થઈને ચાલિયા રે.
આજ વિષ્ણુ વામન થઈ ચાલ્યા રે.
ક્યાં ચાલ્યા? માતા પૂછે છે, હે ભગવાન, હજી તો મેં લાડ નથી લડાવ્યા, આ ક્યાં નીકળ્યા? કરુણા સિંધુ ક્યાં ચાલિયા રે,
કરુણા સિંધુ ક્યાં ચાલ્યા રે,
કરુણા સિંધુ ક્યાં ચાલિયા રે.
કરુણા સિંધુ ક્યાં ચાલ્યા રે.
ક્યાં જાવ છો? હજી મારા અરમાન અધૂરા છે. અધૂરી છે અમ આશ મારવાલા, રમાડવા છે.
અધૂરી છે અબ આશ મારવાલા,
અધૂરી છે અમ આશ મારવાલા,
અધૂરી છે અમ આશ મારવાલા.
વિષ્ણુ વમન થઈ ચાલિયા રે.
વિષ્ણુ વામન થઈ ચાલ્યા રે.
ભગવાન ઉત્તર આપે છે, ક્યાં જાવ છું? બલિરાજા યજ્ઞ કરે ભૃગુ કચ્છમાં, ભરૂચમાં, નર્મદાજીને કિનારે. નવ્વાણું યજ્ઞ પૂરા થયા, સોમો અશ્વમેધ યજ્ઞ છે. યજ્ઞ પૂરો થાય તો કાયદેસરના ઇન્દ્ર બને. માટે ભૃગુ કચ્છમાં હું જાઉં છું રે,
ભૃગુ કચ્છમાં હું જાવ છું રે,
ભૃગુ કચ્છમાં હું જાઉં છું રે.
ભૃગુ કચ્છમાં હું જાવ છું રે.
શા માટે? હણવા બલીનું અભિમાન મારવાલા,
હણવા બલીનું અભિમાન મારા વાલા,
હણવા બલીનું અભિમાન મારા વાલા,
હણવા બલીનું અભિમાન મારા વાલા.
વિષ્ણુ વમન થઈને ચાલિયા રે,
વિષ્ણુ વામન થઈ ચાલ્યા રે,
આજ વિષ્ણુ વામન થઈને ચાલિયા રે,
વિષ્ણુ વામન થઈ ચાલ્યા રે, વિષ્ણુ વામન થઈ ચાલ્યા રે. આજ વિષ્ણુ વામન થઈ ચાલ્યા રે. મટાડવાને બીજો ઇન્દ્ર મારવાલા, મટાડવાને બીજો ઇન્દ્ર મારવાલા.
આજ વિષ્ણુ વામન થઈને ચાલિયા રે,
વિષ્ણુ વામન થઈ ચાલ્યા રે.
બોલીએ વામન ભગવાન
કી જય.
તો વામનજીનું રૂપ લીધું, બટુકનું રૂપ છે. બલિરાજા પોતાના ગુરુને પૂછે છે, આપણે આ રાજા તો બની ગયા સ્વર્ગના, પણ કાયદેસર મારે ઇન્દ્ર થવું હોય તો શું કરવું પડે? ઇન્દ્રનું એક નામ છે શતક્રતુ. સો અશ્વમેધ યજ્ઞ કરે ઇન્દ્ર બને. નવ્વાણું યજ્ઞ પૂરા કર્યા છે અને સોમો યજ્ઞ ચાલુ છે. ભગવાન વામન પધાર્યા. વામન અને બલિના સંવાદ માટે એક શ્લોક બહુ સરસ છે. સ્વસ્તિ સ્વાગતમત્યહમ વદ વિભુ કિમ દીયતામ મેદિની કામાત્રા મમ વિક્રમ ત્રયમિદમ દત્તમ ગૃહીતમ મયા માદેહી ત્યુષ્ણાઃ કિમ હરિરય પાત્રમ કિમ અસ્માત પરમ. જઈને કીધું, યજમાન સ્વસ્તિ કલ્યાણ. બલિરાજા કીધું સ્વાગત. કિમ દીયતામ, શું આપું? મેદિની પૃથ્વી, કા માત્રા કેટલી? મમ વિક્રમ ત્રયમિદમ, મારા પગથી માપીને ત્રણ ડગલા.
દત્તમ આપી, ગૃહિતમ મયા મેં લીધી. આવો સંકલ્પ કરાવો. શુક્રાચાર્ય ઉભા થયા, મા દેહી તુષ્ણા, આપતો નહીં. કિમ? હું કામ ન આપું? આવો સુપાત્ર બ્રાહ્મણ, આ સોમો યજ્ઞ, તમે જ મને કીધું કે પાત્ર હોય તો દાન કરવામાં વાંધો નહીં. શુક્રાચાર્ય કંઈક પાત્ર હોય તો દાન કરાય, પણ બધું ઘર બાળીને તીર્થ ન કરાય. પાંચ ભાગ પાડવા પડે ધનના. ધર્માય યશસે અર્થાય કામાય સ્વજનાય ચ પંચધાભા વિધિન્વિત્ત ઇહા મૂત્ર ચ મોદતે. એક ભાગ ધર્મને માટે, એક અર્થને માટે, એક ભોગને માટે, એક કુટુંબને માટે, એક ધંધાને માટે. કિમ હરિરયમ, આ તો હરિ છે, આ તો હરિ છે, હમણાં બધું લઈ લેશે. બલિરાજાએ કીધું પાત્ર કિમ અસ્માત પરમ, તો આનાથી સારું પાત્ર કોણ હોય? આજ જો હું દાન ના આપું તો તો મારા મા બાપને ધિકાર છે. સોમો યજ્ઞ હોય સાક્ષાત હરિ જો બ્રાહ્મણ બનીને આવતો હોય, મારી પાસે જો ભિખારી બનીને આવે, આજ ત્રણેય લોકનો નાથ એમ કહેતો લાવ અને હું ના આપું. પણ શુક્રાચાર્ય છે ને પીળું હોગટું છે, એને ખબર છે કે સંકલ્પ મૂક્યા વગર બ્રાહ્મણ કાંઈ લે નહીં. કમંડલમાંથી વામનજીએ કીધું કે લાવો સંકલ્પ મુકાવી દઉં. ભમરી બની કમંડલમાં બેસી ગયા. સંકલ્પ મૂકવા દઉં તો તું આપ ને, કારણ કે મારો શિષ્ય છો, મને દાન ન કરીને બીજો લઈ જાય, આ મારા યજમાનમાંથી બીજો લઈ આવે. કમંડળ નમાવ્યું, પાણી આવતું નથી. ભગવાન સમજી ગયા. દર્ભ લઈ કીધું આમાં કઈ કચરું લાગે છે, ઉભા સાફ કરી દઉં. એક આંખ ફોડી નાખી. શુક્રાચાર્યએ કીધું કોકના બાપનું કોક દાન આપતો અને વશમાં હું રહેવાઈ ગયો, મારી એક આંખ ફૂટી ગઈ, જે થવું હોય થાય, ભલે આપી દેતો. શાપ આપ્યો જા રાજ્યલક્ષ્મીથી ભ્રષ્ટ થઈ જા. શુક્રાચાર્ય ક્રોધ કરીને જતા રહ્યા. ભગવાને સંકલ્પ મુકાવ્યો કે ત્રણ ડગલા ભૂમિ. વામન કે મહારાજ ભૂલ કરો છો, તમારું બટુક રૂપ છે. ત્રણ ગામ માગી લો, ત્રણ રાજ્ય માગી લો, ત્રણ ખંડ માગી લો, ત્રણ લોક માગી લો. વામનજીએ બહુ સરસ વાત કીધી, જેને ત્રણ ડગલામાં સંતોષ ન થાય ને એને ત્રણ ખંડ મળે તોય સંતોષ ન થાય.
સો રૂપિયા આવે ને એને એમ થાય કે હોના હજાર કેમ બનાવવું, હજાર જેની પાસે હોય ને એને એમ થાય કે આના લાખ કેમ બનાવવું, લાખ વાળાને એમ થાય આના કરોડ કેમ બનાવવું, કરોડ વાળાને એમ થાય કે આના અરબ કેમ બનાવવું, અને અરબો રૂપિયા છે એને એમ થાય કે હવે ચંદ્ર ઉપર રહેવા જવું, આ ધરતી ટૂંકી પડે છે, મારે તો ત્રણ ડગલા જ જોઈએ. બે ડગલામાં ત્રણેય લોક માપી લીધા, બલિરાજાનું સર્વ લીધું. બોલ ત્રીજું ડગલું ક્યાં મૂકવું? સંકલ્પ કરીને જો દાન નહીં આપ્યો તો નરકમાં જઈશ. બલિરાજા કહે છે પદમ તૃતીયમ, ત્રીજું પગલું મારા શીશ પર મૂકો. બે ડગલામાં સર્વ આપ્યું ને ત્રીજા ડગલામાં સ્વ આપ્યું, સર્વસ્વ અર્પણ કર્યું. ભગવાને બલિનો સ્વીકાર કર્યો. બલિને કીધું, બલિ તારે ઇન્દ્ર બનવું ને, ઘાંઘો હું કામ થા, મુશર્રફની જેમ હું કામ બનશો, હું તને મનમોહનની જેમ બનાવી, ચૂંટાઈને આવ્યો નહીં તું, હાથે બેસી જાસ તું, આ કલ્પ એનો પૂરો થઈ જવા દે, આવતા કલ્પમાં તને ઇન્દ્ર બનાવીશ. બલિને સુતળમાં લઈ ગયા. બલિ સુતળમાં ગયા. આપણે બધાને વાડીએ જવાનું છે, પણ માત્ર બે મિનિટ હરિકીર્તન. ભજ રાધે ગોવિંદ ભજ મન શ્રી રાધે,
ભજ રાધે ગોવિંદ ભજ મન શ્રી રાધે.
રાધે જય રાધે ગોવિંદ ભજ મન શ્રી રાધે.
શ્રી રાધે ગોવિંદ ભજ મન શ્રી રાધે.
શ્રી રાધે જય રાધે,
શ્રી રાધે જય રાધે.
શ્રી રાધે જય જય રાધે,
શ્રી રાધે જય જય રાધે.
રાધે શ્રી રાધે ગોવિંદ ભજ મન શ્રી રાધે.
શ્રી રાધે ગોવિંદ ભજ મન શ્રી રાધે.
રાધે શ્રી રાધે ગોવિંદ ભજ મન શ્રી રાધે.
શ્રી રાધે ગોવિંદ ભજ મન શ્રી રાધે.
રાધે ગોવિંદ ભજ મન શ્રી રાધે.
શ્રી રાધે ગોવિંદ ભજ મન શ્રી રાધે.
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 કૃષ્ણ કનૈયા
લાલ કી જય.
આજના સત્રને અહીંયા વિરામ આપીએ. ફરીથી મળશું બરાબર સાડા ત્રણ કલાકે. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.